ભુજ મધ્ય વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો અને આઝાદીના 75 વર્ષની આપણે ઉજવણી પણ કરી. ત્યારબાદ 75 વર્ષથી 100 વર્ષ સુધી અમૃતકાળ મહોત્સવની જ્યારે સમગ્ર ભારત દેશ ઉજવણી કરી રહ્યું છે, ત્યારે 14મી ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2021થી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે કેટલાય લોકોને વિભીષિકા ભોગવવાનો વારો આવ્યો હતો, તે અંતર્ગત આ સ્મૃતિ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે ભુજ શહેર મધ્યે પણ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના તમામ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, મહામંત્રી, કચ્છ જિલ્લા પંચાયતના અગ્રણીઓ, તાલુકા પંચાયતના અગ્રણીઓ તેમજ અન્ય ગામડાઓના લોકો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામની હાજરીમાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે કચ્છ જિલ્લા ભાજપના હોદ્દેદારો, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે 14મી ઓગસ્ટ 2021થી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવાનું નક્કી કર્યું. એ અનુરૂપ આજે કાર્યક્રમ હતો. ખાસ કરીને દેશ સ્વતંત્ર 15 ઓગસ્ટ 1947ની અંદર થયો અને આ દેશને ખૂબ પ્રગતિ કરી છે. 75 વર્ષ પૂરા થયા. 75થી લઈને 100 વર્ષનો એટલે કે અમૃતકાળ જ્યારે આપણે નિભાવી રહ્યા છીએ, અમૃતકાળની અંદર જ્યારે છીએ ત્યારે આ દેશ અનેક રીતે આગળ વધ્યો છે અને અનેક સાથે સાથે પડકારો પણ છે. પરંતુ જે દેશ પોતાનો ઇતિહાસ ભૂલતું હોય છે તો સમયાંતરે દેશ અને એનો સમાજ પણ નાશ પામતો હોય છે. આપણે આઝાદી મેળવી, વિકાસ કરી રહ્યા છે, પરંતુ આપણી સાથે જોડાયેલી જે બાબતો છે, ખાસ કરીને 14મી ઓગસ્ટે ભારતના ભાગલા પડ્યા અને આ દેશના લોકોએ જે વિભીષિકા ભોગવી એને પણ યાદ કરવી એટલી ને એટલી જરૂરી છે. એ ઇતિહાસ યાદ કરવો જરૂરી છે. એ સ્મૃતિઓ આ દેશના લોકોની અંદર હોવી જરૂરી છે. એ સંદર્ભે જ આજનો કાર્યક્રમ હતો. આજે આ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ વિભીષિકા દિવસની એ વખતના ન્યૂઝપેપરમાં આવેલા આર્ટિકલ્સ, ફોટોગ્રાફ્સ વગેરેની પ્રદર્શની પણ આ નગરજનોને નિહાળવા માટે મૂકવામાં આવી છે, જેના કારણે લોક જાગૃતિ થશે એવું મારું માનવું છે.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા અત્રે 14મી ઓગસ્ટના આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની એક કાર્યક્રમ અત્રે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારા પ્રદેશમાંથી જે વક્તા તરીકે શ્રી હિતેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સન્માનીય અધ્યક્ષ જનકસિંહજી જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહજી, પૂર્વ ધારાસભ્યો, અમારા જિલ્લાના મહામંત્રીઓ, સૌ કાર્યકર્તાઓ આજે આ સ્મૃતિ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. આ વિભાજનની સ્મૃતિ દિવસ, કોઈ પણ દેશ પોતાનું ઇતિહાસમાં બનેલી ઘટનાઓ ભૂલે તો એનો ભૂતકાળ છે એ બહુ ખરાબ હોય છે. એટલે 14મી ઓગસ્ટ 1947ના આ દેશ ભાગલાની આગલા દિવસે અને એના પહેલાના દિવસોમાં ખૂબ આ દેશમાં પાકિસ્તાનથી આવનાર હિન્દુ શરણાર્થીઓ ઉપર ઘાતક હુમલાઓ કરવામાં આવ્યા હતા. લાખો લોકોની એમાં હત્યા થઈ. લગભગ 10 લાખ લોકો જેટલા લોકોની એમાં નિર્મમતાથી હત્યા કરવામાં આવી હતી. બહેનો સાથે અમાનવીય વ્યવહાર, બાળકો સાથે આ પ્રકારની જે ઘટના બની એ અહીંયાનો સમાજ એ ના ભૂલે, ફરી ઇતિહાસમાં આવી ઘટના ન દોહરાય એટલા માટે સમાજે સંગઠિત રહી અને સમાજ આખો આ ઘટનાને યાદ કરી અને આ વિભાજનની ત્રાસદીને યાદ કરીને ભૂતકાળમાં આવી કોઈ, ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને એના માટે સમગ્ર સમાજ સાવચેત રહે એટલા માટે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક બાજુ વિકસિત ભારતની વાત કરી છે, 2047માં ભારત દુનિયાનું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર બનશે, પણ સાથે સાથે આ વિભાજનની વિભીષિકાને ન ભૂલીને સમાજ જાગૃત અને સંગઠિત રહીને ભવિષ્યમાં આ જે પ્રકારે દેશના ભાગલા પડ્યા એવા ભાગલા ફરી ન બને, ફરી સમાજ જાગૃત અને સાવચેત રહે એટલા માટે આ વિભાજન વિભીષિકાની દિવસની એ ઉજવણી અત્રે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા કરવામાં આવી હતી. અને એ નિમિત્તે એક જે વિભાજનની ત્રાસદીને લઈને જે તે વખતના વર્તમાનપત્રો અને ફોટાઓ દ્વારા જે એક પ્રદર્શનીનું આયોજન પણ અત્રે કરવામાં આવ્યું છે, એ નગરજનોને સૌને વિનંતી છે કે આ પ્રદર્શની જોવા માટે અત્રે આવે.
અત્યારે 15મી ઓગસ્ટ કાલે આવી રહી છે, તો એ આઝાદી માટે જે લોકોએ બલિદાન આપ્યા, ભોગ આપ્યો અને ખૂબ જ દેશ માટે જેને મહેનત કરી, એ આઝાદી દિવસ આપણે 15મી ઓગસ્ટના આપણે ઉજવીએ છીએ. તો એના માટે તમે અત્યારે દેશના વડાપ્રધાન શ્રી ખૂબ જ જાગૃતિ લઈ અને ઘર ઘર તિરંગાનું જે એમનું મિશન છે એના બધા આપણે જોડાઈએ અને મૂળ આઝાદી માટે લોકો જે જે લડ્યા છે એના વિશે આપણે જાણકારી મેળવીએ કે એ લોકોએ કેટલી મહેનત કરી દેશ માટે, કોઈ જ્ઞાતિ, કોઈ સમાજ કે વ્યક્તિ માટે નહીં. તો આના માટે આપણે જેટલા એમને અભિનંદન આપીએ એટલા ઓછા.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટી દ્વારા હરહંમેશ લોક ઉપયોગી કામો અને જૂના દિવસોને યાદ કરવા સાથે ભારતીય જનતા પાર્ટી ઉજવતી હોય છે. આજની વાત કરીએ, 14 તારીખે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી ભુજ મધ્યે કરવામાં આવી રહી છે.
2021થી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે આપણે વિભાજિત થયા અને કેટલા લોકોએ પોતાનો પરિવાર, પોતાનો લોકો અને ઘણી બધી વેદનાઓ વેઠી, એને યાદ કરવાનો દિવસ એટલે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ. આજે એ કાર્યક્રમ ભુજ મધ્યે લોહાણા મહાજનવાડી મધ્યે કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મૌન રેલી સ્વરૂપે મસાલ રેલીનું આયોજન છે, જે ભુજના જાહેર માર્ગો ઉપર ફરશે અને આપના માધ્યમથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સૌ પરિવાર, સૌ ઘર પોતાના ઘરે ધ્વજ લગાવીને એક માહોલ, એક તિરંગાનો માહોલ આખા ભુજ શહેરમાં અને આખા કચ્છ જિલ્લામાં થાય એવી આપને અપીલ કરી રહ્યો છું. યુવાનો, મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાવાના છે અને મૌન રહી અને અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરશું મસાલ રેલી નિમિત્તે કે જ્યારે વિભાજિત થયા ત્યારે લોકોએ પોતાના પરિવારજનોને, પોતાના ઘરને જ્યારે ગુમાવ્યા છે તો એમને યાદ કરવા માટે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું.